રાતે અટાણે ભાઈ જો ખાતર ભરવાની શરૂઆત કરી દીધી, કારણ કે અત્યારે છે ને દિવસનો તો જરાય ટાઈમ મળતો જ નથી. સેલો એક ફેરો રહ્યો ભરીને. મિત્ર કરો તો એસા કીજીએ કે રાતના 12 વાગે આવ્યો ઓ ભાઈ રામભાઈ.
બાપા એવું હુપડું.
મારે વેરાવળ જવું શોપિંગ કરવા, તમારે આવવું એમ કે.
હે, શોપિંગ કરવા જવું?
આજે ખબર નથી નું વાય આવતી રહી હો મુલીને લઈને.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મગર. રાતે રાતે ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને મમ્મીની બધા વહી ગયા ક્યાં હન પણ વાડીએ કામ કરવા ભાગી ગયા. અમારા અનુબેન છે ને આ ટાઈમ કે આ બધી લઈને હવે ક્યાં જવું બેન? હે, આ પહોંચ લઈને ક્યાં જવું તારે? હે?
કે વેરાવળ જાઉં શોપિંગ કરવા.
હે,
જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે, બધાને જય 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 શ્રી કૃષ્ણ. તો અટાણે અનુબેન આવી ગયા હવાર હવાર, તો અનુબેનની વાહે રમીએ બધાય.
ક્યાં જવું અનુબેન તમારે પહોંચ લઈને? હે બેન, ક્યાં જવું?
મને એમ કે મારે વેરાવળ જવું શોપિંગ કરવા, તમારે આવવું એમ કે.
હે, શોપિંગ કરવા જવું? જ્યાં પર્સમાં કેટલાક રૂપિયા છે બતાય તો ખરી, કેટલાક રૂપિયા છે?
કે નો બતાવાય કોઈને.
હાલ એકવાર ભભાઈ કરી દે,
આમ કાકા કે
ભભાઈ કરી દે એકવાર કે ભભાઈ. હાલ તો અનુબેન
કે તમારે બધાને આવવું વેરાવળ શોપિંગ કરવા એમ કે નહીં?
હે આ બધી કે તો ખરી કે શોપિંગ કરવા આવવું કે શોપિંગ કરવા કે આમ જો આમ કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શોપિંગ કરવા સફાઈ કરું,
એ તમે જો પાછું તમને સંભળાવું કે સબસ્ક્રાઇબ કરો કે
સફાઈ કરું.
સબસ્ક્રાઇબ કરો. હાલો તો હવે છે ને મને જમવાનું દઈ દે એટલે હું કંઈક મારું કામકાજ કરતો રહું. રેડી?
ઓકે ઓકે, હાલો જમવાનું તૈયાર જ.
હાલો ફેમિલી, હું પેલા છે ને જમી લઉં. હું જમવા બેઠો ને તો અન્નુ પણ મારા ભેગી જમવા બેઠી. જો ઈ બેઠી કેમ જોઈ લે, પગ ઉપર પગ ચડાવીને. બેન મજા આવે ખાવાની? હે બેન,
આગળ તો કહેતી હતી કે રાધે રાધે, હવે તો કે
હે બેન મજા આવે ખાવાની કે શાહી દે કે ભાતી કે શાહી દે, શાહી પી જાય કે એકલી? અટાણે શિકાર ઉપર ઉતરી એટલે કઈ બોલશે નહીં. એ અન્નુ મજા આવે ખાવાની? હે અટાણે કઈ બોલશે નહીં, ખાવા બે ત્યાં શિકાર ઉપર ઉતરે તો કઈ ન બોલો. ઈ હાલ તો તું તારું સફારી અભિયાન કમ્પ્લીટલી કર કે હું હમણાં વાવેથી મમ્મીને તેડતા હું. રેડી?
સફાઈ અભિયાન ચાલુ કરી દીધું છે, પૂરું કરી નાખ.
હા તો ભાઈ એ સફાઈ અભિયાન કરે ને ત્યાં મમ્મી વાડીએ ગયા ને તેને તેડતા હું. હાલો પૂગી ગયા વાડીએ ને ભાઈ રામીમાં તો જો આ બધી સુખું ઘરેથી. એ હાલો રામીમાં, હવે દોઢ થઈ ગયો. જય દ્વારકાધીશ છે.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. આજે ખબર નથી નું વાય આવતી રહી હો મુલીને લઈને.
તો હવે ભાગવાનું છે, હવે કઈ આપણે કઈ કામ નથી અહીં.
હા હાલો હવે ભાગી જાઉં, હવે મેં કામે કરી લીધું.
હા તો હવે ઘડિયાળમાં દોઢ પર થઈ ગયો.
હાલો
હાલો હું તો અહીંયા કઈ નો ગોતું, મેં તો ક્યાં ગયા.
સદાય સુખી રે મારા
હાલો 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 બપોર થઈ ગયો. હાલો હવે હાલો. એ પછી બધી વાઈટ છું ભાઈ. આ બધીમાં છે ને જો બગીચામાં જે કંઈ બધી નડતું હતું ને બધી ચોખ્ખું કરી નાખ્યું. આ તો શું છે કે ક્યાંક મોટા ઓલા ઝાડવા હોય ને તો ઉપર લઈને ભાઈ ટ્રેક્ટરમાં આવે ને, બાકી જો આ કડવું કડીએ ટોય છે ને એવું હોય ને તો ભાઈ નેડે કરે. જો અટાણે હવે કમ્પ્લીટલી બગીચો ચોખ્ખો થઈ ગયો. હવે કંઈ ઉપાધિની આ એક નારડી જે છે ને અહીં પડી ગઈ ને હમણાં ઓલું ચોમાસામાં, કારણ કે એ તો જૂની હતી પપ્પાના વખતની, તમને બધાને ખબર અમે બતાવી હતી. તો આને કટિંગ કરીને સાઈડમાં મૂકી દેલો, ટ્રેક્ટર રોડ ખેડવા વાળો આવે ને તો વાંધો ના આવે, પછી કંઈ ઉપાધિ નહીં. આ બધીમાં છે ને હવે પાણી આમથી આમ ભાગી જાય સારું, તો આ બધીમાં ખેડાઈ જાય ને વ્યવસ્થિત પાછા પારા બંધાઈએ ને તો પાણી આમાં છે ને વ્યવસ્થિત હાલે ને. બાકી જો આપણે જીવેતની દવા બવા મારી હતી ને અટાણ જો છે, આમાં તમને બતાવું, જીવાત બધી મરી ગઈ જો છે, મરી ગઈ ને માખી જો, આ બધી માખી મરી ગઈ દેખી આમાં જો દવાનું રિઝલ્ટ મળ્યું આપણે 100% જો બધીમાં લગભગ છે ને ઓલમોસ્ટ બધી નારળીઓ લગભગ સાફ થઈ ગઈ જો. હવે ક્યાંય અત્યારે જીવાત છે નહીં, કારણ કે જીવાતનું ભાઈ અટેક જ છે ને એવડું હેવી હતો ને કે એની કોઈ વાત પૂછમાં. હાલો ફેમિલી જાય સીધા હવે ઘરે ને મળીએ ઘરે જઈને. પહોંચી ગયા ફેમિલી ઘરે ને હવે થોડીક વાર છે ને આરામ કરવાનો છે, કારણ કે ભાઈ કામ તો છે પણ સાથે સાથે આરામ પણ થવો જરૂરી છે. શું કરે આમાં હોઈ જાવ ને ઘડીક હવે, હે?
હા, હવે પછી જાઉં ખાઈ થાકી ગઈ, વાકે વાકે એક ધારું વાગ્યું.
પણ ત્યાં તને માં કિન્યા જવાનું કીધું તું ખોળ લેવા.
તે બાબા આખા ખેતરમાં થાત ન વાઢ્યું હોત તો.
હું હજી ત્યાં રહ્યો ને તે બાળો માથે અહીંથી છે ને એક મૂલીને બરકીને મારીમાં વહી ગયા. વિચાર કરો હું કરું યાર. હાલો કઈ વાંધો નહીં, મળીએ બપોર પછી. બપોર થઈ ગયો પૂરો ને પાછા ઉઠી ગયા ભાઈ ને રમીમાં બેસી ગયા ચોખા લઈને ને મિની અટાણે આવ્યું કેરું લઈને. હું ખાવા આવી? કેરું ખાવા આવી? રામભાઈને દેવા આવી કેરું? જય દ્વારકાધીશ રામભાઈ, મજામાં ભાઈ?
જય દ્વારકાધીશ.
સારું ને? તમારા જીવને શાંતિ ને?
હા, શાંતિ.
આ બધા પૂછતા હતા કે પેટમાં દુખી રેડી થઈ ગયું કે બાકી પછી આપણે કંઈક બધા આપણે સબસ્ક્રાઈબર કંઈક ફાકી બાકી સીંધે પાછા એમ.
હજી થોડો વાંધો નથી, કંઈક થઈ જાય ને કંઈક ઊંધો બેસ થઈ જાય ને એવું થાય.
પણ રામભાઈ છે ને ખાવા પીવામાં હાવ એટલે હાવ, જો એ પાણીપુરી નો ખાય, સમોસા નો ખાય, કંઈ ખાતું જ નથી. તમે વિડીયોમાં જોયું ને, હાવ એટલે હાવ બાધી છે, મતલબ કંઈ ખાતો જ નથી. કા રામભાઈ બહુ ટેકી રાખે નહીં છોકરો.
કેમ બાપા?
કામ કરજો. મિનીને ખબર નહીં કોઈ કે શીખડાવી દીધું, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક જ ઓલું થાય. હાલે ભાઈ બેસું તો આપણું ભેગું નહીં થાય. હાલ રામવાડા, હાલો. કાલ રામભાઈ આ મોટરસાઇકલની અંદર છે ને ટાયરમાં ઓલી 4 પાર્ટની સ્ક્રૂ ન હોય એ ઘૂસી ગયેલા, શુભ શરૂઆત કરી દીધી.
પંચર બની વાઈટ ચડાવી દીધી.
હા, વ્હાઈટ ઘોકાવી દીધી. વ્હાઈટમાં કંઈ હોય નહીં એટલે હવે છે ને આપણે વ્હાઈટ એવું વિચાર કર્યું કે વ્હાઈટ રાખવાનું છે. વ્હાઈટ નાખીને સીધા 50 રૂપિયા લઈ લીધા. એટલે 50 રૂપિયાનો કોઈ સવાલ નથી, પણ વ્હાઈટ હોય ને તો એટલે આપણે ખબર પડે કે અર્જન્ટમાં ક્યાંક જવું હોય ને તો વાંધો ન આવે. હે રામભાઈ?
હાલો હાલો, કાંઈ કાંઈ નહીં, જવાય હશે.
હાલો તો આપણે નીકળીશું હવે. ક્યાં જવું? અમારે જવાનું છે ભાઈ રીલ બનાવવા. રીલ જબ બનેગી તભી તો આપ દેખોગે ના. હે રામભાઈ? હાલ તો બનાવી શું કે સીએનજી બાઇક ઉપર બનાવી કિના ઉપર બનાવી?
હાલી કંઈક બનાવી.
હવે છે ને આ કસ્ટમર છે ને તમે લોકો જરા કન્ટેન્ટ આપો ને તો તમારા કન્ટેન્ટ ઉપર બનાવીએ અમે. કમેન્ટ કરીને કહેજો, સ્કીપ કોઈ મેરે હોય ને તો કહેજો કે રામભાઈ આવી રીતના બનાવી, તો આ લોકોને એખાદી ફરમાઈશ પૂરી કરી દઈએ આપણે. રેડી ને?
હા, પૂરી કરી જ દઉં ને.
હાલો તો કમેન્ટ કરીને કયો. મોટા ભાઈ બહુ બોલવાની જરૂર નથી, તો તમારે મોડું થાય ને એટલે તમે ભાગ્યા, બાકી કઈ ઓલું નથી. હાલ મળ્યા પછી હાલ. હા તો ઓલે મોટરસાઇકલ સાવી લે, હું પણ છોકરાને તેડવા જવાનો ટાઈમ થઈ ગયો. હાલ તો પછી મેળા હાન ના આવી કે તારે જાવું કે રાજકોટ ઓલે ભેગું?
હા તો પછી રિંગ કર ચાલ જે કંઈ હોય યાર. હાલો તો ફેમિલીનું પેલા છે ને ફટાફટ છોકરાને તેડતા આવું. રાતે અટાણે ભાઈ જો ખાતર ભરવાની શરૂઆત કરી દીધી, કારણ કે અત્યારે છે ને દિવસનો તો જરાય ટાઈમ મળતો જ નથી. અત્યારે રાતે છે ને ટ્રેક્ટર ભરવા મળ્યા ને ફ્રી હતા ને મેં કીધું રાતે રાતે બાકી કરવાનું થાય. કાલની તારીખમાં આપણે વાવી દેવાનું છે. જો આ ટ્રેક્ટર ભરાય ને અટાણે એક જાય તો હાલો હવે આ ફટાફટ આ ટ્રેક્ટરને છે ને મારે વાડીએ જવાનું છે ખાલી કરવા લઈને જવાનું, કારણ કે અત્યારે કોઈ ડ્રાઈવર આપણી મેરે ઓલરેડી છે નહીં. ડ્રાઈવર હતા એ આખો દી આખે આખીને થાકી ગયા. કાકાનો છોકરો છે રાજકોટ ગયો. મેં કીધું કઈ વાંધો, તમારો ભાઈ ડ્રાઈવર છે. હાલો તો હવે આ બધું આ લોકો ભરે, બીજું ટ્રેક્ટર આવે એની વાટ જો, એ ટ્રેક્ટર આવી ગયું. હવે જવા દઈએ આપણે માતાજીનું નામ લઈને. હાલો ભાઈ હાલો રેડી, ચાલ મેરી ધન્નો. હાલો તો જઈએ વાડીએ. વાડીએ પહોંચી ગયા ભાઈ ને ખાતર ખલવાની શરૂઆત કરી દીધી. આમાં કંઈ દેખાતું જ નથી અટાણે. હાલો તો જાય ઘરે ને સીધા મળીએ ઘરે જઈને. રામ યાદવ આવી ગયો અત્યારે આપણે હેલ્પ કરવા માટે થઈને. અને અમારા પપ્પુભાઈ પણ આવી ગયા. પપ્પુભાઈ કેમ છો? રામ રામ ભાઈ, મજામાં ને? મજામાં મજામાં. ચા તો અનુ ધોડીને આવી સાડી.
એ બા હા બધીને સારાસ કરે.
જય બીજો જય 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 ભાઈ ભાઈ કરીને એક વાર હાલ બાય. તો હવે છે ને એક સેલો એક ફેરો રહ્યો ભરીને. મિત્ર કરો તો એસા કીજીએ કે રાતના 12 વાગે આવ્યો હો ભાઈ રામભાઈ હો. સેલે તો આવ્યો તો ખરો, હું તો કે કઈ ભેગું નહીં થાય હો.
હા તો ભલે થઈ ગયા ને એક ફેરો મને નાખવા થવા દીજે.
હાલ તો હવારે પાવ ક્યાં નાખવા દો?
આમ મારે ઘર ધારો.
વાહ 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 વાહ, જોયું ને મિત્રો, એને છે ને એક ફેરો ચાર ભરીને એને ખેલ લઈ જાવ. હા બોલ ભાઈ,
એ બાપા એવું હુપડું.
માર દે માર દે, સડાવી લે સડાવી લે ઉપડામાં. કારની વાત જોઈ, જમી લીધું હે ને તો?
હા, મેં તો ખાઈ લીધું હો, મને તો ભૂખ લાગી.
હે તું તો વાત નો જ જો ને. હે
બીજો કેટલા થયા ઘડિયાળ મોટા 9:30 થયા હો.
9:30 છે, કઈ વાંધો ના.
તો.
હાલો ફેમિલી, 9:30 થઈ ગયા, જમવાનું થઈ ગયું રેડી, જમી લે ને જમવાની સાથે જ આજનો વીડિયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા વીડિયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.